એ પૂંજારી રે ભાઈ પૂંજારી, શિવ શંકર ના પૂંજારી. એ પૂંજારી રે ભાઈ પૂંજારી, શિવ શંકર ના પૂંજારી. એ મારે પૂજા કરવે રે ભાઈ પૂજા કરવે, શિવ શંકર ના પૂજારી.
સેલાજી, મંદિર વાળે આવ.
બાપુ, એ ખોટું ન કહેવાય.
સેલાજી, ચાલા મંદિર સાફ કરતા આવ.
આ નાની ચોટી બે ચોટી કહું તો નહીં હાલે?
ચાલો બે જાઓ.
હા બે.
હા
ય મંદિર વાળવા હાલા ચેલા છે, મંદિર વાળવા હાલા રે. એ મંદિર વાળે આવ્યા ચેલા છે, મંદિર વાળે આવ્યા રે.
સેલાજી, લકડ નહીં આવ ચાલા.
બાપુ, વાવાઝોડામાં બધા લાકડા ઉડી ગયા,
અરે ફૂટી જાઓ તો બીજા લેતા આવ.
બીજા લેવા જવું પડશે
જરૂર સેલાજી.
એમ. એ લકડ લેવા હાલા ચેલા છે, લકડ લેવા હાલા રે. એ લકડ લઈને આવ્યા ચેલા છે, લકડ લઈને આવ્યા રે.
સેલાજી,
આ!
ગાંજા का चुक्का लेता आओ.
કાંઈ સમજાણું નહીં, ફરીને કયો ને.
सेलाजी, मेरे को गांजा का चुक्का चाहिए.
હા, ગાંજો હાલો આપો આપો હો બાપુ.
अच्छा,
એ ક્યાં ગયો? અલા લે, આ તો અફીણ આવ્યો, આ નહીં. તમે ગાંજો કીધો.
अभी नहीं ચાલે.
ગાંજો ગાંજો બાપુ ગાંજો.
સેલાજી, ચલમ ભર
આવ સલામ. આલે બે ચોટી રૂપિયા પકડ પકડ. બાપુ, આમ સલામ ભરવું કે આમ રાખી?
મુझे.
હે આ
સેલાજી, તાળી લગા દો.
આ બાપુ હવાઈ ગયું છે.
નો હવાય, ચાલા.
બાપુ કેમ? એટલે બાપુ એ પકડ બાપુ પડી છે. મને એકદમ મારવા દીજો બાપુ. એ એ એ
અરે ચેલાજી,
ઓ તો પણ બાપુ બહુ ન પીવાય. કેદું નો ના પાડું છું, તેમ ખખડી ગયેલા છો ને હાવ વ્યા જાય છો. હજી એકદમ લગાવો ને. હવે બાપુ તમને ક્યાં આવડે છે ગાંજા ને સલન પીતા? આમ પીવો એટલે સડે જ તે.
ચેલાજી, દમ લગા દો.
ઓ લાવો બાપુ, આ તમે બધું તમને આવડતું નથી. કેમ પીવાય ખબર હે? જગ્યું હો બાપુ. આ
अच्छा अच्छा चेला जी, अच्छा है, अच्छा है, अच्छा है।
બાપુ ઓલવાઈ ગયું.
ચેલાજી, ચાલો, બધું કામ થઈ ગયું તો તપમાં બેસી જાઓ.
આ હા, તમારો ગાંજો જામ્યો ને એનું હું
इच्छा बोला जब दूसरी बार लगा दो।
નાખી દો, નાખી દો. આ બાપુનું આસન આ હાજર.
मेरा मेरा आसन लेता वो। चलो जी, बैठ जाना।
ઓ મુક મુક એટલે એ બે ચોટી. બાપુ કઈ આમાં ભગવાનનું નામ લઈને ગાવ તો ખરા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી,
અરે ધોન લાગે ભોળા, તારે ધોન લાગે,
એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
ધોન લાગે ભોળા તારે.
એ પાર્વતી ના પ્યારા તમારી ધૂન લાગે. એ તારી ધૂન લાગે ભોળા, તારી ધૂન લાગે. એ હર હર શંભો ભોળા તમારી ધૂન લાગે. બાપુ હવે આપણે છે ને આસન જમાવીને ઓમકાર નો નાદ જગાવીએ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, જય શિવાય, જય શિવાય.
બાપુ ગાંજો
હા, સામે પૂજારી પૂજા કરી રહ્યા છે, તો લાય પૂજારીને પૂછી જો, આ શેનું મંદિર છે? અરે પૂજારી મહારાજ, એ પૂજારી મહારાજ,
અરે મારા ગુરુજી તપમાં બેઠા છે એમ કહી દે, સમાધિમાં છે.
અરે બોલો ભગતરાજ.
આ શેનું મંદિર છે?
અરે ભગતરાજ, આ તો ઈંટું ને પથ્થરનું મંદિર છે.
બરોબર છે પૂજારી, પણ એમાં દેવ કયા બિરાજમાન છે?
એમાં ભોળિયાનાથ દેવોના દેવ મહાદેવ.
મારે તપ કરવું છે.
તમારે તપ કરવું છે તો મારા બાપુ આસન જમાઈને બેઠા છે, એને રજા લેતો આવું.
હા,
હે બાપુ, આ કોક આયા કયો?
કોણ હે?
આ નહીં દેખાતા?
ક્યાં હે બચ્ચા?
શંકર ભગવાનનું મંદિર હોય તો મારે તપ કરવું છે.
અરે બચ્ચા, સ્નાન કરીને આવ્યો છો?
અરે પૂજારી મહારાજ, પીવા પાણી નથી મળ્યું તો સ્નાન ક્યાંથી કર્યા હોય?
અરે ભગતરાજ, ઉસે ગંગા ચલી જાતી હે તો સ્નાન કરતા.
હે એવી કળ કળ વેતી ગંગા, એમાં સ્નાન કરે અજમલ રાજા. અરે તમે ધીમે હાલો ને ગંગા મૈયા, એમાં સ્નાન કરે અજમલ રાજા. એ હારે એવી કળ કળ વેતી ગંગા, એમાં સ્નાન કરે અજમલ રાજા. અરે પૂજારી મહારાજ, હું સ્નાન કરીને આવ્યો.
અરે બચ્ચા, બેઠ જાના.
હા હા, પૂજારી મહારાજ કહે છે કે તંબા બેસી જાઓ. તો લાય નાનકડો એવી ધૂન મચાવી શંકર ભગવાનને જાગૃત કરું. ઓમ જય શંકર ભોળા પ્રભુ, જય શંકર ભોળા, અખંડ આરતી તમારી, અખંડ જ્યોત તમારી, જય શંકર ભોળા, ઓમ જય શંકર ભોળા. એ વાંધિયા આવે તમારા ચરણે, જય શંકર ભોળા પ્રભુ, જય શંકર ભોળા. વાંધિયાને પારણા બંધાવો, વાંધિયાને પારણા બંધાવો, જય શંકર ભોળા, ઓમ જય શંકર ભોળા.
આદળા આવે તમારા ચરણે, જય શંકર ભોળા પ્રભુ જય શંકર ભોળા. યાદળને આંખું આપો, યાદળને આંખું આપો, જય શંકર ભોળા, ઓમ જય શંકર ભોળા. ઓમ જય શંકર ભોળા પ્રભુ જય શંકર ભોળા. અખંડ આરતી તમારી, અખંડ જ્યોત તમારી, જય શંકર ભોળા, ઓમ જય શંકર ભોળા. સોને કે ઘડે રૂપે કી મસાલ, જયલ કા દામા મોતિયન કી માલ, ઇન્દ્રપતિ ઇન્દ્ર રાજાને ઘણી ખમ્મા.
હે આજે કઈ કઈ નગરી નો ઉતરાજ વીરે, આજે ઇન્દ્રપુરી નો ઉતરાજ વીરે. ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, આજે ઇન્દ્રપુરી નો ઉતરાજ વીરે. આજે કેડે રે કટારે અંગે જમા પહેર્યા રે, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, આજે કેડે રે કટારે અંગે જમા પહેર્યા. આજે કઈ કઈ નગરી નો હું તો રાજ રે. હે ડોલે ડોલે ઇન્દ્ર મારું ડોલે રે, ઇન્દ્ર મારું ડોલે. ડોલે ડોલે દેવોના દરબાર રે, ઇન્દ્ર મારું ડોલે. ડોલે ડોલે દેવોના દરબાર, ઇન્દ્ર મારું ડોલે રે. ડોલે ડોલે બ્રહ્માના બ્રહ્માન રે, ઇન્દ્ર મારું ડોલે. ડોલે ડોલે ઇન્દ્ર મારું ડોલે રે, ઇન્દ્ર મારું ડોલે. ડોલે ડોલે વિષ્ણુ ના વૈકુંઠ રે, ઇન્દ્ર મારું ડોલે. ડોલે ડોલે દેવોના દરબાર, ઇન્દ્ર મારું ડોલે. તરવાર ને તાકાત મારા હાથમાં, હિંમત ને વિશ્વાસ મારી સાથમાં, છતાં કાંઈ સમજણ પડતો નથી. કોણ કાળા માથાનો માનવી માન તપસ્વી તપના પ્રભાવથી મારું આખું ઇન્દ્રાસન ડોલે છે. સો સો નહીં પણ બાર બાર વર્ષથી કદી પણ મારું ઇન્દ્રાસન ડોલતો નતો. આજે સાડા ત્રણ દિવસની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પિંજરમાં ફસે છે. ધરતી ઉપર પગ મેકાતો નથી, શાસન ઉપર બેસાતો નથી, તો કોણ કાળા માથાનો માનવી મારું ઇન્દ્રાસન લેવા ઈચ્છેલો છે? તો લાય અત્યારે ધરતી મસ્તક. નહીં નહીં, જ્યારે વૈકુંઠમાં સર્વ દેવો ભેગા થયા હતા ત્યારે મને કીધું તું કે જ્યારે તમને સંકટ પડે ત્યારે તમે મને યાદ કરજો. તો લાય અત્યારે હું બ્રહ્માને બોલાવું. હે આજે ઇન્દ્ર એ બોલાવે બ્રહ્મા વાલો રે. આવજો ઇન્દ્ર પુરી મોજા, ઇન્દ્ર હે બોલાવે બ્રહ્મા આવજો રે.
હરિયા જય બોલાવે બ્રહ્મા રે.
એ આલિયા ઇન્દ્રપુરી મોજા, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવે. હા ઇન્દ્ર રાજા, અત્યારે બોલાવવાનું કારણ?
તલવાર ને તાકાત મારા હાથમાં, હિંમત ને વિશ્વાસ પણ મારી સાથમાં, દેવો ને દાનવ પણ મારી સાથમાં, છતાં કાંઈ સમજણ પડતી નથી. કોણ કાળા માથાનો માનવી માન તપસ્વી તપના પ્રભાવથી મારું આખું ઇન્દ્રાસન ડોલે છે. સો સો નહીં પણ બાર બાર વર્ષ સુધી કદી પણ મારું ઇન્દ્રાસન ડોલતો નહોતો. આજે સાડા ત્રણ દિવસ અંદર મારું ઇન્દ્રાસન પોપટના પિંજરામાં ભગડોળ છે. ધરતી પર પગ મેકાતો નથી, શાસન ઉપર બેસાતો નથી, તો કોણ કાળા માથાનો માનવી મારું ઇન્દ્રાસન લેવાય છે?
હા ઇન્દ્ર રાજા, અત્યારે તમે શાંત થાઓ. તમારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે, મારી બ્રહ્મપુરી ડોલી રહી છે. તો મારા મોટા ભાઈ વિષ્ણુને બોલાવું, એ કાંઈ જાણતા હશે.
તો જલ્દી બોલાવો.
અહીંયા બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવે. ઇન્દ્રપુરી બોલાવે વિષ્ણુ.
એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. એ સાલિયા ઇન્દ્રાપુરી મોજાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. બ્રહ્મા અત્યારે મને બોલાવવાનું કારણ? અરે હા ઇન્દ્ર રાજા, અત્યારે મને બોલાવવાનું કારણ?
તલવાર ને તાકાત મારા હાથમાં, હિંમત ને વિશ્વાસ પણ મારી સાથમાં, દેવો ને દાનવ પણ મારી સાથમાં, છતાં કાંઈ સમજણ પડતી નથી. કોણ કાળા માથાનો માનવી માન તમે તપના પ્રભાવથી મારું આખું ઇન્દ્રાસન ડોલે છે. સો સો નહીં પણ બાર બાર વર્ષ સુધી કદી પણ મારું ઇન્દ્રાસન ડોલતો નહોતો. આજે સાડા ત્રણ દિવસ અંદર મારું ઇન્દ્રાસન પોપટના પિંજરમાં ભગલોડ છે. ધરતી પર પગ મેકાતો નથી, શાસન ઉપર બેસાતો નથી, તો કોણ કાળા માથાનો માનવી મારું ઇન્દ્રાસન લેવા ઈચ્છી રહ્યો છે?
અરે ઇન્દ્ર રાજા, આમાં હું કાંઈ જાણતો નથી. મારથી મોટા ભોળાનાથ છે, તેમને બોલાવો.
જલ્દી બોલાવો.
હે આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.